હવે કીર્તિ પટેલે ખજૂરભાઈનો મૂક્યો અને વિશુ રાજપૂત 360નો ઉપાડ્યો વિવાદ. તો તમે બધા વિશુ રાજપૂત 360ને ઓળખતા જઈશો, જેને બે હાથ અને એક પગ નથી તોય સ્લો મોશન માલી શકે. હવે તમને બધાને તો ખબર છે કે વિશાલભાઈના એકવાર લગ્ન થયા અને 2 મહિના પછી સીધા તૂટી જ ગયા હતા. 2 મહિના પછી સીધા તરત જ ડિવોર્સ કઈ રીતના થયા એ આપણે વિશાલભાઈ પાસે જાણીએ. તો જોવો એકવાર આ વિડીયો.
તો મને એને એવો પ્રશ્ન ઉદ્ભવ્યો કે આપણે જુદા રહેવા હોય છે, પણ મારું ફેમિલી થોડુંક મોટું છે, તો કે મારે જુદું રહેવા જવું છે. આજની જનરેશન પ્રમાણે તમને ખબર હશે સિટીમાં કેવા કપડાં પહેરાય, શું પહેરાય, પણ ગામડાના, તમે ગામડાના હો એટલે તમને ખબર છે કે અહીંયા હાડી વિના લાશ વિના આપણે ન નીકળી શકીએ. તો એને બધું નહોતું ગમતું.
એમાંય પાછા આપણે જે સમાજમાંથી આવી એમાં તો ઘણી મર્યાદાઓ રાખવી પડતી હોય એમ.
ઘણી રાખવી પડે મર્યાદા. તો આવું બધું કહેવાય ને કે એક બંધણી એને નહોતી ગમતી.
વિશાલભાઈ રાજપૂતનું એવું કહેવાનું છે કે એના ધર્મપત્નીને ફેમિલીથી અલગ રહેવું હતું અને એને બંધણી ગમતી નહોતી.
અચ્છા.
તો તમે બધા વિચારતા હશો કે કીર્તિ પટેલ આમાં કઈ રીતના વિરોધ ઉપાડ્યો? તો તમે જોવો એકવાર આ સ્ટોરી. વિશુએ કીધેલ કહાની કોને સાચી લાગે છે? મને લાગે ને આ દીકરી જોડે જે થયું એ ખોટું થયું, બધું કાલ કાલ કહીશ. અને તૂટ્યું ને કેમ બીજા તરત મળી ગઈ, આ બધું બહુ જાણવા જેવું છે. બહુ ધૂણવાનો શોખ પણ જાગ્યો છે. હું ધૂણાવી નાખી દીકરી, કંઈ બોલતી નથી, કોઈને કંઈ કીધું નહીં. ભાઈ મારું ગુજરાતી થોડું ખોલું, કંઈ કીધું નહીં, પણ આ ભાઈએ એ દીકરીને માર્કેટમાં વગોવી નાખી. કેટલાક લોકોને પહેલા ભાભી ખોટા લાગે છે કે કેટલી હજી હેરાન કર્યા કઈ છોકરી માટે એ બધું આવશે. તો તમને બધાને શું લાગે, કીર્તિ પટેલે જે વિરોધ કર્યો એ વિરોધ સાચો છે? જો તમારે જોવું હોય તો આપણી આઈડીને ફોલો કરી લેજો. અને આપણે હવે કોન્ટેન્ટનો વરસાદ થવાનો છે, હવે ડે બાય ડે વિડીયો આવશે. તો
બનવું તું હે માર્કેટમાં મારી સાથે આવો બનાવ બન્યો ને, આમ ઠૂઠો મારી સાથે આવો બનાવ બન્યો ને એને મારા ભાઈબંધથી મને દૂર કર્યો. હું મારા ભાઈબંધથી દૂર થઈ ગયો. હે મેં કીધું હું ઇન્સ્ટાની રીલ્સ બંધ કર દઉં. હવે તું બંધ કર દે હાલ, તું ઇન્સ્ટાગ્રામની રીલ્સ બંધ કર દે હાલ. ખોટો પાછો કે મેં મારા ભાઈબંધ મૂકી દીધા, ઘરેથી રાત્રે બહાર રહેવાનું બંધ કરી દીધું તું, બધું બંધ કરી દીધું તું, છેવટે મને છોડીને જતી રહી. ઈ છોડીને ગઈ નથી વાલા, તારે આ કાજલ જોડે લગ્ન કરવા તા ને એટલા માટે ઈ દીકરીને તમે મારીને મૂકી આવ્યા, મારીને મારીને. પણ સમજો, કાજલના મા બાપને કહું છું કે આ મામાદેવની સાક્ષીએ, મા મેલડીની સાક્ષીએ કહું છું, તારી દીકરી જો સુખી રહે ને તો જો કોઈનો ચૂડીનો ચાંદલો ઉજાડીને ઈ ભાભીએ જાળવી. બાકી આ જોવો તમે, જીન્સ પેન્ટ ક્રોપ ટોપ પહેરીને ફરે. પેલા ઓલા વિડીયોમાં, એક વિડીયોમાં ઇન્ટરવ્યુમાં એમ કહે છે કે એને માન મર્યાદામાં રહેવું નતું ગમતું ને એને હું જ્યાં જાઉં મારી સાથે આવવું હોય ને મને એમ કે હું તમે જ્યાં જાઓ ને મને સાથે લઈ જાઓ. તું તો તારી બાયડીને હારે હારે ધંધો કરાવવા લઈ જાસ, રીલો બનાવવા લઈ જાસ.
ન્યા ક્યાં ગઈ તારી માન મર્યાદા? તું એમ કે કે મારી બાયડી માન મર્યાદામાં જ હોવી જોઈએ, તો પેલી માટે માન મર્યાદા ને બીજી માટે કેમ નહીં? બીજી માટે કેમ જીન્સ પેન્ટ? પેલી માટે સાડી હતી, કેમ ભાઈ, કેમ? પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ, હું તારી જોડે લગ્ન કરવા રેડી છું, તું આને ગમે એમ કરીને કાઢ, એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. આમાં એની માં ને બધા સામી લો પાછા. એક કઈ શરીફાઈ નહીં ઠોકતા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા. એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા. તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા. હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો. તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો, બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને, એટલે રાતના 3 વાગે, રાતના 3 વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો, ત્રણેય ઈકો ગાડી લઈને ઓલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી.